નિયોલ ચેકપોસ્ટ પાસેથી બે વર્ષ પહેલા પાંચ પોઈન્ટ પંચ્યાસી લાખના એમડી ડ્રગ્સમાં વધુ એક પેડલરને રાજસ્થાનના ઝાલોદથી પુણા પોલીસે દબોચી લીધો છે. આશુરામ છેલ્લા બે વર્ષથી ભાગતો ફરતો હતો. નવેમ્બર બે હજાર એકવીસમાં સુરત એસઓજીએ પ્રવીણ વાળાને નિયોલ ચેકપોસ્ટ પાસેથી પકડી પાડ્યો હતો. પ્રવીણ એમડી ડ્રગ્સ સરથાણા કવિતા રો હાઉસમાં રહેતા જેમિન સવાણીને સપ્લાય કરવા આવ્યો હતો. તે વખતે પોલીસે જેમિનને ભાવનગરથી ઝડપી પાડ્યો હતો. જેમિને એમડી બનાવવા લેબોરેટરી શરૂ કરી હતી. સરથાણા જગતનગર પાસે રાજવીર શોપિંગ સેન્ટરમાં સાડી ડ્રેસના વેપારના બહાને ભાડેથી ઓફિસ રાખી તેમાં લેબ શરૂ કરી હતી. પોલીસને લેબમાંથી તે વખતે ડ્રગ્સમાં વપરાતો બાવીસ કિલો પાવડર, કેમિકલ લિક્વિડ સહિત સામગ્રી મળી હતી. સામગ્રી તેણે ઓનલાઈન ઇન્ડિયા માર્ટ નામની સાઇટથી મંગાવી હતી. આ ગુનામાં પાંચ પકડાયા છે. આરોપીનું નામ આશુરામ રાયચંદ્ર ખિલેરી છે. પકડાયેલા શખ્સને એમડી રાજસ્થાનના આશુરામે આપ્યું હોવાનું સામે આવ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.